દેશભરમાં વસતા devipujak પટણી સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના સ્મશાન ગૃહમાં અસ્થિ કલશ સાથે વિસર્જન કરી પૂજન કરી ભારતીય સંસ્કૃતિની પરંપરાનો પરચો પૂરો પાડ્યો હતો. તો ઈસવીસન એક હજાર વર્ષ સિદ્ધરાજ જયસિંહના કાળથી આ પરંપરા ચાલે છે અને મૃતકની સમાધિઓ ઉપર ફળ, ફૂલ, શ્રીફળ, દીવો, અગરબત્તી કરી શ્રદ્ધાસુમન અર્પણ કરે છે. તો શ્રદ્ધાંજલિના કાર્યક્રમ બાદ devipujak સમાજ કુરિવાજો દૂર કરવા સમાજને અપીલ કરી હતી. તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, નગરપાલિકાના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગસ્થ લક્ષ્મીભાઈ ગલુભાઈ પાટણ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર હતા અને તેમના પ્રથમ દિવાસા નિમિત્તે કેસી પટેલ તથા તેમની ટીમે સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈને શ્રદ્ધાંજલિ આપી હતી. આ નિમિત્તે એક વૃક્ષ વડવાઓને કે નામ વૃક્ષારોપણ કરવા પ્રકાશ પટનીએ સંદેશો પણ આપ્યો હતો. તો રમેશ પટણીએ સમાજમાં કુરિવાજો દૂર કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન આશરે પચીસથી વધારે કેમ્પો યોજાયા હતા અને આશરે એક લાખ જેટલા કરતાં પણ વધુ માનવ મહેરામણ પાટણ મુકામે ઉમટી પડ્યો હતો.
અષાઢ વદ ચૌદસને દિવસે દેશભરમાં વસતા devipujak પટણી સમાજ પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના દેવકા ગામના સ્મશાન ગૃહ પાસે એકત્રિત થાય છે. પાટણમાં જે વર્ષો જૂની પરંપરા છે, સિદ્ધરાજ જયસિંહના કાળથી આ પરંપરા આજે પણ યથાવત છે.
અષાઢ વદ ચૌદસના દિવસે દિવાસાના તહેવારની તૈયારીઓ ચાલી રહી છે અને વિવિધ કેમ્પોનું આયોજન કરવામાં આવેલું છે devipujak સમાજ દ્વારા અને હાલમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે.
અમે લોકો મુંબઈથી આવ્યા છે. આ પાટણ અમારી જન્મભૂમિ છે, એટલે ગમે ત્યાં ભારતમાં ગમે ત્યાં રહેતા હોય, દરેક લોકો અહીંયા દિવાસાના દિવસે અહીંયા આવતા હોય. આજે અહીંયા કરી, કાલે અમદાવાદ. અમે મુંબઈમાં આવી રીતે દિવાસો કરતા હોઈએ છીએ.